લાઈવ પ્રસારણ જે ચલાલાની અંદર ગમે તે હોય એનું લાઈવ પ્રસારણ છે એ કરવા માટે સતત હોય છે અને કોઈ પણ મુદ્દા ઉપર જે સત્યની સાથે નામનું એમનું જે ગ્રુપ છે એમના માધ્યમથી છે એ સતત બધા સાથે જોડાયેલા છે. અશોકભાઈ જોશી કે જેઓ અવધ ટાઈમ્સ, હે, આ ઘણા બધા પત્રકાર એમની પાસે છે અને એ બીજું એની પાસે છુપા રુસ્તમ છે, કોઈને કહેતા નથી કે ફરવા જવું હોય ને તો એને ફોહલાવીને એની પાસે એક કલાક બેહવું પડે તો આપને શું શું ફાયદો થાય, આ અત્યારે બીજે તમને ક્યાંય મુશ્કેલી પડશે. એ પત્રકારત્વનો શ્રેષ્ઠ ગુણ જ છે કે ભાઈ એને તમારે ક્યાંય અહીંથી બીજા રાજ્યમાં ફરવા જવું છે તો અશોકભાઈને જો તમે મળો તો ક્યાંથી કઈ ટ્રેન મળશે, પાછું કઈ સસ્તી મળશે, કઈ ઊંચા ભાવની મળશે, ક્યાંથી કયું પ્લેન મળી જાય તમને, ત્યાં રહેવા માટેની શું સગવડતા મળશે. અશોકભાઈ એટલા બધા હોશિયાર છે, એથી વધારે અમે જેમની સાથે કામ કર્યું છે ઈલાબેન એટલા હોશિયાર છે. ચેનલની અંદર છે એવો કામ કરી રહ્યા છે. આ ચલાલાના પત્રકારો છે. એવી રીતે અમે ધારીના સમાચાર પણ સતત વાંચતા હોઈએ છીએ કે સતત આપને માહિતી મળતી હોય ત્યારે મેહુલભાઈ ત્રિવેદી ધારીથી પધાર્યા છે, એ અબ તક જે છે એમના પત્રકારત્વ તેઓ કરી રહ્યા છે. ટીનુભાઈ લલિયા સંદેશ ન્યૂઝ ચેનલની અંદર એવો સરસ મજાનું કાર્ય છે એ કરી રહ્યા છે. બરકતભાઈ ચાવડા એવો અવધ ટાઈમ્સ અને સંદેશની અંદર છે એમની કલમ દ્વારા છે એ લોકો સુધી સમાચાર પહોંચાડી રહ્યા છે. રહીમભાઈ ચાવડા એવો પણ છે એ પત્રકાર, ઘણા બધા સમાચાર પત્રોમાં એમના સમાચારો આવે છે. અને હુસેનભાઈ સંધાર એવો છે એ માહી ન્યૂઝ અને ભૂલછાપની અંદર છે. આ સિવાય ઘણી બધી, આ તો મેં એક બે પૂછ્યું એટલે ઘણી બધા સમાચાર પત્રો બધા કામ કરતા હોય છે. એટલે ખાસ આજના દિવસે એવું નક્કી કર્યું કે બધાનું છે એ સન્માન ધારી ચલાળા વિસ્તારના તમામ પત્રકારોનું સન્માન થાય. આ એટલા માટે પ્રોત્સાહન માટે આ કામ છે કે ભાઈ બધાને સન્માન મળતું જ હોય છે અને પત્રકારોને કંઈ સન્માનનું હોય એને તો સાચી વાત જન જન સુધી પહોંચાડવી છે. ક્યારેક એવું થાય કે એવા સમાચાર આપતા હોય કે એનાથી એનું અપમાન પણ સમાજમાંથી થતું હોય, તો પણ પીછે હઠ કર્યા વગર સમાજને સાચી વાતની વાચા આપવાનું કામ જે કરે એ જ સાચા પત્રકાર ગણાય. ત્યારે આવા પત્રકારો આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત છે ત્યારે અમે બધા પણ ખૂબ હર્ષ ને આનંદની લાગણી અનુભવીએ છીએ. ત્યારે આ સંસ્થા જેઓ ચલાવી રહ્યા છે એવા રાજુભાઈ જાનીને વિનંતી કરીશ કે તેઓ સંસ્થા વિશે થોડીક વાત કરશે અને ત્યારબાદ આપણે સન્માન તરફ છે એ આગળ વધીશું. રાજુભાઈ જાની.
આ કાર્યક્રમની શરૂઆત કરી એ પહેલાં અમારા વોર્ડ નંબર 4ના અશોકસિંહ તલાટિયા, જેમના માતૃશ્રીનું આજ દુઃખદ અવસાન થયું છે, તો એમને શ્રી મોગલ માનવ સેવા charitable trust, Saibaba education and charitable trust દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. કારણ કે અમારા દરેક કાર્યક્રમની અંદર એ જે ગ્રુપ છે એ પણ સામેલ હોય છે, ત્યારે આજનો અમારો આ કાર્યક્રમ અમારે થોડો ટૂંકાવવો પડ્યો હતો. અને ઘણા સમયથી મારી ઈચ્છા હતી કે પત્રકારોને સાંઈ મંદિરના સાનિધ્યની અંદર બધા સાથે બેસી આપણે અને એક નાનો એવો કાર્યક્રમ કરીએ. આ ત્યારબાદ આવતા વર્ષે ધારી તાલુકાના તમામ પત્રકારો છે એને બધાને સામેલ કરી અને બધાનું અહીં સન્માન થાય, સાથે બેસી બધા ભોજન લઈ શકે એવો એક કાર્યક્રમ કરવા માટેથી અત્યારથી અમે તૈયારી કરીએ છીએ. આ કાર્યક્રમની અંદર એક મર્યાદિત અમે પત્રકારોને આમંત્રિત કર્યા હતા. દાન મહારાજની આ પાવન ભૂમિ ઉપર છેલ્લા 16 વર્ષથી અમારી જે સંસ્થા છે, અમારો મેઇન ધ્યેય છે કોઈ પણ કાર્ય હોય એમાં જમણવાનું અમારું ખૂબ મહત્વ હોય છે. પછી નાનો એવો કાર્યક્રમ હોય, મોટો કાર્યક્રમ હોય, ગરીબ પરિવારની દીકરીઓ હોય એમના વિનામૂલ્યે લગ્ન કરી આપી એને કરિયાવરની અંદર વધુમાં વધુ વસ્તુઓ મળે. જરૂરિયાતમંદ પરિવાર છે એમને ભોજન આપવું, વૃદ્ધ અશક્ત લોકો છે જે રાંધી નથી શકતા એવાને ટિફિનો પહોંચાડવા અને કરિયાણા કીટ આપી. ધારી તાલુકામાં આવેલી સરકારી શાળાઓની અંદર જરૂરિયાતમંદ તમામ વિદ્યાર્થીઓને દર વર્ષે 5000થી પણ વધારે પુસ્તકોનું વિતરણ આ ગ્રુપ દ્વારા થઈ રહ્યું છે. કારણ કે અમારી જે સેવાઓ છે એ લોકો સુધી પહોંચે અને દાતાઓનો જ્યારે સહકાર મળે ત્યારે જ આ સંસ્થાની અંદર આ વિવિધ કાર્યો, સેવા કાર્યો થતા હોય છે. હમણાં જ અમે સાવરકુંડલા રોડ ઉપર સંસ્થાના નેજા નીચે એક પ્લોટ લીધો છે. ત્યાં પણ દિવાળી પછી જે બાંધકામ થવાનું છે એ મોગલ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના નામે જમીન લેવામાં આવી છે. દાતાઓના સહકારથી ત્યાં અત્યારે હાલની તકે એક શેડ ઊભો કરવાનો હોય, એની અંદર પણ દાતાઓનો સહકાર મળે. દાતાઓ સુધી અમારી સંસ્થાની સેવાકીય વાતો જે છે એ તમે બધા થઈ અને પહોંચાડો અને આ ગ્રુપની જે સેવા છે, કારણ કે અમે ક્યારેય ફાળફાળા કરવા માટે ક્યાંય ગયા નથી. લોકોનો જે સહકાર અમને મળ્યો છે એ પત્રકારોએ જે અમારી વાત પહોંચાડી છે અને તે અમને સહકાર મળ્યો છે એ થકી આ સંસ્થા આજે 16 વર્ષથી કોઈ એવું કાર્ય નહીં હોય કે એ કાર્ય અમારું અટક્યું હશે. દાન મહારાજની પાવન ભૂમિ છે, દાન મહારાજના આશીર્વાદ છે, કોઈને કોઈ આવી અમારા આ કાર્ય છે એને પાર પાડી જાય છે. ત્યારે વધારે વાત નહીં કરતા ફરી ફરી વખત જે પત્રકારો એ ઉપસ્થિત છે એમનો હું જાહેર આભાર વ્યક્ત કરું છું અને આગળનો દોર સાહેબને સોંપું છું.